યોજના ગ્રામીણ થકી તાપી જિલ્લાના સાંકળી ગામે રહેતા સુમિત્રાબેન ચૌધરીનું ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. સુમિત્રાબેનના પતિનું અવસાન થતાં ઘરની તમામ જવાબદારી તેમના પર આવી ગઈ. તેઓ કાચા લીંપણવાળા ઘરમાં રહેતા હતા અને અમને ઘણી જ પરેશાનીઓનો સામનો કરવો પડતો હતો. તેમને પાકા ઘરનું સપનું હતું, પણ પતિના અવસાન બાદ બનાવવું અશક્ય હતું. સરકારની યોજનાનો લાભ મળતા સુંદર અને પાકા મકાનમાં પરિવાર સાથે ખુશહાલ જીવન ગુજારી રહ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું.
ત્યાં હું રહું છું અને પ્રધાનમંત્રીની આવાસ યોજનાનો મને લાભ મળ્યો છે અને અમારું સારું મકાન બન્યું છે, એટલે સમાજમાં પણ માન સન્માન મળ્યું છે. એક લાખ ને વીસ હજારનો હપ્તો મળ્યો ને સરકારે અમને સહાય આપી છે. અને પહેલાં હપ્તા અમને વીસ ત્રીસ હજાર આપ્યા, પછી છેલ્લા બીજો હપ્તો અમને એંસી હજાર આપ્યા, પછી છેલ્લો અમને દસ હજારનો હપ્તો આપ્યો. એટલે અમારું સારું મકાન બની ગયેલું છે, એટલે સરકારશ્રીને આભાર.